Surat શહેરમાં દિવાળીના તહેવારો પૂર્વે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા વોન્ટેડ ગુનેગારોને ઝડપી પાડવાની ઝુંબેશ ચાલી રહી છે, જે અંતર્ગત ક્રાઇમ બ્રાન્ચે છેલ્લા ત્રણ વર્ષથી ફરાર એક હાઈ પ્રોફાઇલ આરોપીની ધરપકડ કરી છે. આ આરોપીએ તેના બહેન બનેવી સાથે મળીને સોનામાં રોકાણ કરવાની લાલચ આપીને લાખો રૂપિયાની છેતરપિંડી આચરી હતી. આ કેસમાં પકડાયેલા આરોપીની મોડસ ઓપરેન્ડીની ઘણી ચાલાકી ભરી હતી, જેમાં વિશ્વાસ કેળવીને મોટી રકમ પડાવવામાં આવતી હતી. આરોપી સુરતના પાલ, અઠવાલાઇન્સ અને અડાજણ સહિતના પોશ વિસ્તારોમાં રહેતો હતો અને મૂળ થરાદનો વતની છે. વૃષિલ વોરા અને તેના સાગરીતો, જેમાં તેની બહેન પરી ચીનુભાઈ વોરા અને બનેવી સંજય ભીમજીભાઈ સોની સામેલ છે, પોતાની સોનાના મોટા વેપારી તરીકે રજૂ કરતા હતા. સૌથી પહેલા તેઓ ફરિયાદી સાથે મિત્રતા કેળવતા અને ધંધાકીય સંબંધો બનાવતા હતા, જેથી તેમનો વિશ્વાસ જીતી શકાય. તેઓ ફરિયાદીને માર્કેટ ભાવ કરતાં ત્રીસ ટકા ઓછા ભાવે સોનું મળતું હોવાની સ્કીમ આપતા હતા. શરૂઆતમાં તેઓ ફરિયાદીને ઓછી કિંમતે થોડું સોનું આપીને વિશ્વાસ અને ભરોસો કેળવતા હતા. આ પહેલો નફો જોઈને ફરિયાદીને આ સ્કીમ સાચી લાગતી. જ્યારે વિશ્વાસ સંપૂર્ણ રીતે બંધાઈ જાય ત્યારે તેઓ ફરિયાદી પાસે એક સાથે મોટી રકમનું રોકાણ કરાવી લેતા હતા. એકવાર રકમ મળી ગયા પછી આરોપીઓ ફરિયાદીને નફો કે મુદ્દલ આપતા ન હતા. ફરિયાદી દ્વારા રૂપિયા પાછા માંગવામાં આવે તો તેમને અન્ય કેસમાં ફસાવી દેવાની ધમકી આપીને ગુનાહિત વિશ્વાસઘાત અને છેતરપિંડી કરતા હતા. વૃષિલ વોરા છેલ્લા ત્રણ વર્ષથી વોન્ટેડ હતો અને કોર્ટે તેની વિરુદ્ધ સીઆરપીસી સિત્તેર મુજબનું વોરંટ ઇસ્યુ કર્યું હતું. ક્રાઇમ બ્રાન્ચે તેને ઝડપી પાડીને કોર્ટમાં રજૂ કર્યો હતો અને તેર ઓક્ટોબર બે હજાર પચીસ સુધીના પોલીસ કસ્ટડીના રિમાન્ડ મેળવી વધુ તપાસ હાથ ધરી છે.